સૌપ્રથમ Vadodara ના મીડિયા મિત્રોને આભાર, આપને આમંત્રણને માન આપીને આપ લોકો અહીંયા પધાર્યા છો એ બદલ આપને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આજના એક વન ડે વર્કશોપ અમે આજે ડિઝાસ્ટર પ્રિપેર્ડનેસ એટ Vadodara કરીને અમે આયોજન કરી રહ્યા છે. એમાં Vadodara Municipal Corporation, city police અને જિલ્લા વહીવટી તંત્ર, કલેક્ટર તંત્ર કલેક્ટર તંત્ર દ્વારા આયોજન કરવામાં આવી રહ્યા છે. આનાથી Vadodara ની પબ્લિકને કેવી રીતે સુરક્ષા મળે, કેવી રીતે અમે સક્ષમ રીતે એમને પહોંચી વળી શકીએ, એના બાબતમાં એક orientation programme N D R F, S D R F, Vadodara Fire and Emergency Services, B M C, disaster team of collector અને માનનીય જિલ્લા સિટી પોલીસ વડાનું ટીમ, આ સાથે મળીને કેવી રીતે પબ્લિકનું ઉપયોગી થઈ શકે, આવનારા દિવસોમાં સાવચેતી રૂપે કેવી રીતે ડિપ્લોયમેન્ટ થાય, અમારા ઇક્વિપમેન્ટ્સ કેવી રીતે ઉપયોગ થાય, માની લો કે કદાચ ક્યુઆરટી ટીમ્સનું પણ ડિપ્લોયમેન્ટ કરવામાં આવ્યું છે, જેથી કરીને દરેક રોડ, દરેક સોસાયટીઝમાં અમે ક્વિકલી વિધિન લેસ ટાઈમ, ઓછા ટાઈમમાં અમે પહોંચી શકીએ એવા રીતનું ઓર્ડર્સ કરવામાં આવી રહ્યા છે. આપ જાણો છો કે ચોમાસા આવે તો દોડબાજી થોડું વધારે થઈ જાય છે, એટલે પબ્લિકને સુરક્ષા પહોંચાડવાનું કામ સિટી પોલીસ કરી રહ્યા છે અને સાથે સાથે એક ડિફેન્સિવ મિકેનિઝમમાં અમે કેવી રીતે ફ્લડ્સને, ફ્લડ મિટિગેશન અને ડિઝાસ્ટર પ્રિપેર્ડનેસને પહોંચી વળવા માટે આજે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમને અને જીએસડીએમએની ટીમને પણ ગાંધીનગરથી આમંત્રણ આપી છે. આ વર્કશોપની માધ્યમથી અમે આપને એક્સપોઝર પણ આપવા માંગીએ છીએ કે કયા કયા પ્રકારના ઇક્વિપમેન્ટ્સ કામમાં લાગે છે, તંત્ર કેવી રીતે કામ કરે છે અને આપને સક્ષમતા અને સુરક્ષા માટે તંત્ર પણ કટિબદ્ધ રીતે દિન રાત કેવી રીતે મહેનત કરે છે, એનું પણ એક આઈડિયા આપને અહીંયા જોવા મળશે. આવનારા બે કલાકની અંદર ઓરિએન્ટેશનમાં જિલ્લા કલેક્ટર શ્રી, માન્ય સિટી સીપી સાહેબ, મારા તરફથી અને એસડીઆરએફ, એનડીઆરએફની ટીમનું એક ઓરિએન્ટેશન પણ મળશે. આનાથી પબ્લિક સાથે કેવી રીતે વર્તન કરવું, કેવી રીતે અમને બિહેવ કરવાની, ક્યારે એમરજન્સી એસઓએસ કોલ્સ આવે કેવી રીતે એને પહોંચવાનું છે, શાંતિથી એને કામગીરી કરવાનું છે અને parks and gardens, fire, drainage teams જે અત્યારે કામગીરી કરી રહ્યા છે એમાં સિટીની ઓછું નુકસાન થાય એ બાબતનું તમામ પગલાં અમે અત્યારે લેવા માટે પ્રયત્ન કરીશું. આ વર્કશોપ એક દાખલા તરીકે આખા સ્ટેટ માટે પણ એક રેપ્લિકા કરવા માટે અમે મહેનત કરીશું. આનાથી પબ્લિકનો શું ફાયદો જે પ્રશ્ન છે, પબ્લિકને એક સુરક્ષાની મેસેજ અમે આપવા માંગીએ છીએ કે અમે તમારા માટે કામ કરી રહ્યા છીએ અને આપ બહુ ચિંતા નથી કરતા અને દરેક વોર્ડ સુધી, દરેક ગલીઓ સુધી અમે પહોંચવા માટે આખા તંત્ર સજ્જ છે અને આવનારા દિવસોમાં આપ તમામની માધ્યમથી અને આપની મદદથી પણ અમે Vadodara ની નાગરિકોની સેવા માટે અમે કટિબદ્ધ રહીશું, એ મેસેજ અમે આપવા માંગીએ છીએ.
સર, ખાસ કરીને વાત કરીએ Vadodara ની વાત કરીએ તો Vadodara માં વરસાદની પણ વાત આવે છે. અતિવૃષ્ટિ જ્યારે પડે છે ત્યારે મકાનો ધરાશયી થવાના પણ કિસ્સાઓ સામે આવે છે. શું કેવા પ્રકારના સાધનોથી હવે પાલિકા તંત્ર સજ્જ છે?
આ અહીંયા ડિસ્પ્લેમાં આપ જોઈ શકો છો જે કટિંગ મશીન્સ છે, આયર્ન કટિંગ મશીન્સ છે, વુડ કટિંગ મશીન્સ છે, ટૂલ કટર્સ છે. આ તમામ પ્રકારની મશીન્સ ક્યારે પણ રેસ્ક્યુ ઓપરેશનમાં ડિપ્લોયમેન્ટ થાય, ત્યારે પણ કંઈ મકાન પડી જતા હોય અથવા રોડમાં ઝાડ પડી જતા હોય, આવા બધા ડિપ્લોયમેન્ટની મશીન્સ અહીંયા ડિસ્પ્લે કરવામાં આવી છે. આપ પણ જોઈ શકો છો, નિહાળી શકો છો. આવનારા દિવસોમાં એવું પણ કોઈ ડિઝાસ્ટરની ઇશ્યુઝ બને અને તુરંત અમે પહોંચીને આ ડિપ્લોય કરીને અમે કામગીરી કરી બતાવીશું.
પ્રજાજોગ સંદેશ શું
પ્રજાને નમ્ર વિનંતી કરીએ છીએ કે આ વખતે અમે એવું પણ પ્રાર્થના કરીએ છીએ કે મોન્સૂનના પ્રીએમ્પ્ટિંગ વોટર અમે વિશ્વામિત્રીમાં જ્યારે પણ આવે, રોડ લેવલ મેન્ટેન કરી રહ્યા છે. આવનારા દિવસોમાં કદાચ પ્રીએમ્પ્ટિંગ કરવું હોય તો ડીવોટરિંગ પમ્પ્સ મૂકીને પણ અમે કરવાનો અત્યારે રાજ્ય સરકાર સાથે પરામર્શ ચાલી રહ્યા છે. એટલે ઓછું ના ઓછું પાણી રહે રોડમાં એ માટે મહેનત કરી રહ્યા છે. લગભગ તમામ ડ્રેનેજ સિસ્ટમ્સને પણ અત્યારે સાફ કરવામાં આવી છે. લગભગ વીસ ત્રીસ વર્ષ પછી આ માટી કાઢવાનું કામ, પ્લાસ્ટિક કાઢવાનું કામ, આ બધું કામ અત્યારે કાર્યરત છે. આશા રાખીએ કે આવનારા દિવસોમાં આવું કંઈ ઘટના ના બને અને મેક્સિમમ અમે તંત્રને પહોંચવાનો અમે પ્રયત્ન કરીશું.